જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, જે સ્ત્રીઓ આ દિવસે વાળ ધોવે છે તેના ઘરમાં સુખ અને સમૃદ્ધિ હંમેશા વાસ કરે છે. એ કયો ખાસ દિવસ છે જે દિવસે ઘરની મહિલાઓ પોતાના વાળ ધોવા જોઈએ? આ સાથે જ આપણે જાણીશું કે મહિલાઓએ કયા દિવસે વાળ ન ધોવા જોઈએ. આપણા સમાજમાં સ્ત્રીઓને અન્નપૂર્ણા, લક્ષ્મી અને સરસ્વતી માનવામાં આવે છે. જો ઘરની સ્ત્રી ધર્મ પ્રમાણે વર્તે તો તે ઘરને મંદિર બનાવી દે છે. તેવી જ રીતે મહિલાઓ માટે ઘણા નિયમો અને ધર્મનું પાલન કરવું ફરજિયાત બની જાય છે. આજે અમે તમને જણાવીશું કે મહિલાઓ ક્યારે વાળ ધોવા જોઈએ અને ક્યારે ન ધોવા જોઈએ તે અંગેના નિયમો જણાવવા જઈ રહ્યા છીએ, જેથી તમે જાણી શકો કે કયો દિવસ અને તહેવાર વાળ ધોવા માટે શ્રેષ્ઠ અને સારો હોય છે અને કયો દિવસ અશુભ માનવામાં આવે છે. એ વિશે સંપૂર્ણ માહિતી જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી સાંભળતા રહેજો. નંબર 1, કુંવારી કન્યાઓએ બુધવારે તેમના વાળ ક્યારેય ન ધોવા જોઈએ અને ખાસ કરીને જે કન્યાઓને નાના ભાઈઓ છે. શાસ્ત્રોમાં એવું માનવામાં આવ્યું છે કે જે કન્યા બુધવારે વાળ ધોવે છે તેના નાના ભાઈને કષ્ટ ભોગવવું પડે છે. તેમના નાના ભાઈના જીવનમાં હંમેશા કોઈને કોઈ સમસ્યા રહે છે. એટલા માટે બુધવારે તમારે વાળ ન ધોવા જોઈએ. જો તમારે બુધવારે વાળ ધોવા જ પડે તેમ હોય તો તમારે પહેલા તુલસીના 4થી 5 પાન વાળમાં લગાવવા જોઈએ અને પછી વાળ ધોવા જોઈએ. નંબર 2, હંમેશા યાદ રાખો કે જો તમે કોઈ પણ દિવસે વ્રત રાખો છો તો તે દિવસે ભૂલથી પણ તમારા વાળ ન ધોવા જોઈએ. જેમ કે જો તમે સોમવારે વ્રત રાખ્યું હોય તો તેના એક દિવસ પહેલા વાળ ધોઈને શુદ્ધ થઈ જાઓ. જે દિવસે તમે વ્રત કરો છો તે દિવસે ક્યારેય તમારા વાળ ન ધોશો અને જો કોઈ કારણસર તમારે તે દિવસે તમારા વાળ ધોવા પડે તો તમે આ ઉપાય કરી શકો છો. તમે તમારા વાળમાં કાચું દૂધ લગાવીને તમારા વાળ ધોઈ શકો છો.
નંબર 3, આજનો જમાનો બદલાઈ રહ્યો છે, જેના કારણે લોકો કોઈ પણ શુભ તહેવાર, શુભ તિથિ કે શુભ મુહૂર્ત પર વાળ કપાવવા કે ધોવાના ચલણથી પ્રભાવિત થયા છે. પરંતુ હિન્દુ પંચાંગ મુજબ મહિલાઓએ કોઈ પણ શુભ પર્વ પર વાળ ન કાપવા જોઈએ કે ધોવા ન જોઈએ, પરંતુ આ કામ એક દિવસ પહેલા કરી લેવું જોઈએ. આ દિવસે વાળ ધોવા કે કાપવા શુભ માનવામાં આવતું નથી. ખાસ કરીને એકાદશી, પૂનમ અને અમાસના દિવસે વાળ બિલકુલ ન ધોવા જોઈએ, જેના કારણે તમારા મસ્તક પર ચંદ્રનો પ્રભાવ પડવા લાગે છે. નંબર 4, શનિવારને શનિ મહારાજનો દિવસ માનવામાં આવે છે. શનિવારના દિવસે ન તો તમારા વાળમાં તેલ લગાવો અને ન તો તમારા વાળ ધોવા જોઈએ. આ કારણે શનિની કુદ્રષ્ટિ તમારા પર રહે છે અને જો કોઈ કારણસર તમારે શનિવારે વાળ ધોવા પડે તો થોડી હળદર અને ચણાનો લોટ મિક્સ કરીને પહેલા વાળ પર લગાવી લો, તે પછી તમે તમારા વાળ ધોઈ શકો છો. પરંતુ ધ્યાનમાં રાખો કે એકદમ જરૂરી હોય તો જ તમે શનિવારના દિવસે વાળ ધોઈ શકો છો, નહીતર આ દિવસે ક્યારેય તમારા વાળ ધોવા નહીં. નંબર 5, પુરુષ હોય કે સ્ત્રી, શુક્રવાર વાળ કાપવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રવારે વાળ ધોવા પણ શુભ માનવામાં આવે છે. શુક્રવાર દેવી લક્ષ્મીનો દિવસ છે, એટલા માટે આ દિવસે મહિલાઓએ પોતાના વાળ સાફ રાખવા જોઈએ. આ સાથે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર અવશ્ય રહેશે. તેના સિવાય શુક્રદેવ તે વ્યક્તિ પર મહેરબાન રહે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વાળ ધોવાથી જાતકની સુંદરતામાં વૃદ્ધિ થાય છે. જો તમે પુત્રની માતા છો અથવા પુત્રની ઈચ્છા રાખો છો તો તે મહિલાઓએ શુક્રવારે પોતાના વાળ ધોવા જોઈએ. નંબર 6, શાસ્ત્રોમાં એક એવી પણ માન્યતા છે કે પરણી સ્ત્રી પોતાની માંગમાં સિંદૂર ભરીને કોઈ પણ પૂજામાં ભાગ લઈ શકે છે, કારણ કે માંગના ભાગને ગંગા સિંદૂર માનવામાં આવે છે, જે પરિણીત સ્ત્રીનું સૌભાગ્ય દર્શાવે છે, જેને સ્વયં દેવતાઓ પણ નકારી શકતા નથી. જો કે પુરુષે હંમેશા સ્નાન કરીને વાળ ધોયા પછી જ પૂજામાં ભાગ લેવો જોઈએ, પરંતુ પરિણીત મહિલાઓએ વાળ ધોયા વગર પણ સિંદૂર લગાવીને પૂજામાં ભાગ લઈ શકે છે. પરંતુ જ્યારે સિંદૂરની વાત આવે ત્યારે સિંદૂર સાથે જોડાયેલી એક ખાસ વાત જણાવવી ખૂબ જ જરૂરી છે, નહીં તો તેનો ખોટો ઉપયોગ કરવાથી તમારા પતિ પર સમસ્યાઓ આવી શકે છે.
હિન્દુ ધર્મમાં સિંદૂરનું ખૂબ જ વિશેષ મહત્વ છે, પરંતુ જો તમારી પાસે સિંદૂર સંબંધિત આ માહિતી નથી અને તમે આ ભૂલ કરો છો તો તમે ઘણી મુશ્કેલીમાં મુકાઈ શકો છો. તમારા પતિને આનું પરિણામ ભોગવવું પડી શકે છે. સ્ત્રી માટે સિંદૂર તેના લગ્નનું પ્રતીક છે. હિન્દુ પૌરાણિક કથાઓમાં સિંદૂરનું આધ્યાત્મિક મહત્વ માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે ઘણી વખત સિંદૂર લગાવતી વખતે મહિલાઓ ઉતાવળમાં અથવા અજાણતા ભૂલો કરી બેસે છે. નંબર 1, આજની મહિલાઓ પોતાના સિંદૂરને સેથામાં છુપાવે છે, પરંતુ તેવું ભૂલથી પણ ન કરવું જોઈએ. પરિણીત સ્ત્રીએ સેથામાં સિંદૂર સંતાડવું તે સારી આદત નથી. માન્યતા અનુસાર તેની ખરાબ અસર પતિ પર પડી શકે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે સૌભાગ્યવતી સ્ત્રીને સેથામાં સિંદૂર દેખાય તેવી રીતે લગાવવું જોઈએ. કહે છે કે સિંદૂર સંતાડવાથી પતિના માન સન્માનમાં ઘટાડો થાય છે. નંબર 2, સિંદૂર લગાવતી વખતે મહિલાઓએ ખૂબ કાળજી રાખવી જોઈએ. માન્યતાઓ અનુસાર જો કોઈ સ્ત્રી માંગની વચ્ચેની જગ્યાએ કિનારે સિંદૂર લગાવે છે તો પતિ પત્નીના પ્રેમમાં ખટાશ આવે છે, પતિ પત્નીના સંબંધોમાં મતભેદો રહે છે. તમે આ વાત જાણતા જ હશો કે જો કોઈ સ્ત્રી તેની માંગ વચ્ચે સિંદૂર લગાવે છે તો તેના પતિનું આયુષ્ય લાંબુ થાય છે. આવા દંપતીને માતા પાર્વતીના આશીર્વાદ ચોક્કસ મળે છે. નંબર 3, અપવિત્ર સિંદૂર ન લગાડો. ઘણી વખત સિંદૂર લગાવતા સમયે હાથમાંથી નીચે પડી જાય છે અને જમીન પર ઢોળાઈ જાય છે. જ્યારે ઘણી મહિલાઓ તે સિંદૂરને ફરીથી ડબ્બીમાં ભરી દે છે અને પછી તેને લગાવે છે, પરંતુ તેવું કરવું જોઈએ નહીં. હિન્દુ શાસ્ત્ર અનુસાર નીચે પડેલું સિંદૂર લગાવવું અપશુકન માનવામાં આવે છે. જો સિંદૂર નીચે પડી જાય તો તે અપવિત્ર થઈ જાય છે અને તેનાથી સેથો ભરવો જોઈએ નહીં. આવી સ્થિતિમાં તમારે દેવી પાર્વતીનું ધ્યાન કરવું જોઈએ અને ક્ષમા માગવી જોઈએ, જેથી ખરાબ પરેશાનીઓ ટળી શકે છે. નંબર 4, જે વ્યક્તિ સપનામાં સિંદૂર લગાવેલી સ્ત્રીને જુએ છે તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ધન લાભ પ્રદાન કરે છે. આવી સ્ત્રીને સ્વપ્નમાં જોવી એ ખૂબ જ શુભ સંકેત દર્શાવે છે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.